ટ્રેક્ટર અને ઓટોમેટિક ઓરણી બંને વેચવાના છે. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Mahindra ટ્રેકટર છે અને સાથે તમે જે ઓરણી જોઈ રહ્યા છો આ બંને વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે Mahindra B 275 DI. મોડલની વાત કરું, 1995ના મોડલનું ટ્રેક્ટર છે અને એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર અને કમ્પ્લેટ અત્યારે ચાલુ કન્ડિશનમાં છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરનું કન્ડિશન રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ટોટલ ડિટેલ મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને આ ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર બોનટ નવું નાખેલું છે અને ઓટોમેટિક હુકવાળું ટ્રેક્ટર, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટાયરનું કન્ડિશન સારું, 50% ઉપર ટાયર જોવા મળશે. ટ્રેક્ટરની સાથે ઓરણી પણ આપવાની છે. ઓરણી પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ભૂમિ કંપનીની આ ઓરણી જોવા મળશે. સારી એવી ઓરણી છે, સડો નથી, કોઈ પણ પ્રકારનો ઓરણીમાં પણ ફોલ્ટ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ ઉપર ઓરણી પર તમે જોઈને લઈ શકો છો. ટ્રેક્ટરની કિંમત 80,000 અંદાજિત રાખવામાં આવી છે અને આ ભૂમિ કંપનીની ઓરણીની કિંમત 28,000 અંદાજિત રાખવામાં આવી છે. બંને વસ્તુ એકી સાથે લેશો તો કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને કંટાળા ગામે જોવા મળશે. એકી સાથે પણ બંને વસ્તુ લઈ શકો છો અને અલગ અલગ પણ લઈ શકો છો. બંને વસ્તુ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 82388વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.